માછીમારો માટે ચેતવણી જાહેર કરતું ભારતીય કોસ્ટગાર્ડ. ભારતીય હવામાન વિભાગ IMDએ 6 સપ્ટેમ્બર, 2025 માટે બહુવિધ જોખમી ચેતવણી જારી કરી છે, જેમાં રહેવાસીઓને અનેક પ્રદેશોમાં ભારે વરસાદ, વાવાઝોડા, વીજળી અને તીવ્ર સપાટી પવનોની ચેતવણી આપવામાં આવી છે. ભારતીય કોસ્ટ દ્વારા આ આગાહીના કેન્દ્રમાં દક્ષિણ રાજસ્થાનના મધ્ય ભાગો પર એક સ્પષ્ટ નીચા દબાણનો વિસ્તાર છે, જે 7 સપ્ટેમ્બરની સવાર સુધીમાં દક્ષિણ રાજસ્થાન અને નજીકના ઉત્તર ગુજરાતના ડિપ્રેશનમાં કેન્દ્રિત થવાની સંભાવના છે, જેને લઈને ચેતવણી જાહેર કરવામાં આવી છે. દક્ષિણ પૂર્વ રાજસ્થાન અને આસપાસના વિસ્તાર પર સ્પષ્ટ નીચા દબાણનો વિસ્તાર પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધ્યો છે અને આજે 6 સપ્ટેમ્બર, 2025ના રોજ ભારતીય સમય મુજબ સવારે 8:30 વાગે દક્ષિણ રાજસ્થાનના મધ્ય ભાગો પર ફેલાયો છે. આગામી 24 કલાક દરમિયાન જે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાનું ચાલુ રાખવાનું અને દક્ષિણ રાજસ્થાન અને નજીકના ઉત્તર ગુજરાત પર ડિપ્રેશનમાં કેન્દ્રિત થવાની સંભાવના છે. સમાન હવામાન ચેતવણીને ધ્યાનમાં રાખીને દરિયામાં ફરતા તમામ વેપારી જહાજો, માછીમારી જહાજો અને અન્ય જહાજોની જારી કરવામાં આવી છે. બધા વેપારી જહાજોને સાવચેતી રાખવા અને વિકસિત હવામાન પરિસ્થિતિઓ પર નજર રાખવાની સલાહ આપવામાં આવી છે. વધુમાં માછીમારોને નજીકના બંદર પર પાછા ફરવા માટે સતત હવામાન ચેતવણી જારી કરવામાં આવી રહી છે. ડીઆઈજી મનજીતસિંહ ગિલ ઓખા ખાતે કોસ્ટગાર્ડ જિલ્લાના કમાન્ડર ઉત્તર ગુજરાતે પહેલાથી જ કાર્યરત તમામ માછીમારો જહાજોને વિલંબ કર્યા વિના નજીકના બંદર પર પાછા ફરવા વિનંતી કરી. દરિયાકાંઠાના રહેવાસીઓ અને માછીમાર સમુદાયને સતર્ક રહેવા અને ભારતીય કોસ્ટગાર્ડ અને સ્થાનિક અધિકારીઓ દ્વારા જારી કરાયેલી સલાહનું પાલન કરવા વિનંતી કરી છે. સંજીવ રાજપૂત.